આણંદ બાગબગીચા પર મહિલાઓ અને બાળકીની સુરક્ષા માટે નોટિસ બોર્ડ મુકાયા. આણંદ શહેરના નહેરુબાગ સહિત તમામ બગીચામાં ગૌરીવ્રત નિમિત્તે મહિલાઓને 10 વર્ષના બાળક સિવાય કોઈએ પ્રવેશ કરવો નહીં તેવા નોટિસ બોર્ડ લગાવવામાં આવ્યા છે. ગૌરીવ્રત નિમિત્તે અસામાજિક તત્વો પ્રવેશ કરવો નહીં, બાળકીઓ તથા મહિલાઓને હેરાન ન થાય તે માટે આણંદ નગરપાલિકા તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેને નગરજનોએ આવકાર્યો છે. આણંદ શહેરના શાસ્ત્રી બાગ, નહેરુ બાગ, સરદાર બાગ સહિત નાના મોટા તમામ બાગો આણંદ નગરપાલિકા દ્વારા મહિલાઓ અને બાળકો સિવાય કોઈએ પ્રવેશ કરવો નહીં ના નોટિસ બોર્ડ મૂકવામાં આવ્યા છે. મહિલા અને બાળકીઓની સુરક્ષા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઉપરાંત વહીવટીતંત્ર દ્વારા પણ ગૌરીવ્રત નિમિત્તે શહેરના સહિત જિલ્લામાં સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. પોલીસ તંત્ર દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, શું છે?
એ આ નિયમ બરોબર છે આણંદ નગરપાલિકા દ્વારા આપેલ, કારણ કે અત્યારે બગીચાની અંદર ઘણા એવા તત્વો હોય છે જે સારા હોય, અમુકના વિચાર ખરાબ પણ હોય, તે એના માટે બહેનો માટે સારું ના કહેવાય. એના માટે જે આ નિયમ લગાવવામાં આવ્યો છે બહુ સારો છે એમ કે નાના બાળકો છે, નાના છોકરાઓ એટલે 10 વર્ષથી નીચેના હોય ને તો ચાલે, એનામાં એવી કોઈ પણ જાતની પ્રવૃત્તિના એવા વિચારો ના હોય, એના માટે આ નિયમ સારો લાગે છે એમ.
બેન દીકરીઓની સુરક્ષાને લઈને શું છે?
સુરક્ષાને લઈને આ નિયમ પ્રમાણે બરોબર છે કે એના માટે બીજા કોઈ મોટા વ્યક્તિ ના આવે, કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિ ના થાય. અને બેન દીકરીઓ શું કે અત્યારે તહેવાર પ્રમાણે તૈયાર થઈને આ તે નવા વસ્ત્રો છે એમના પ્રમાણે આવે, એમને ફરે, એના પર સારું લાગે એમ.